મારું નામ વાળા ભરતસિંહ પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અમારે ત્રણ મહિનાથી જે વાત હતી કે સફેદ ડુંગળીની અંદર આ મોવાના ડીએડેશનવાળા અમુક લૂંટબાજ વેપારી અને માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને બાબુની મિલી ભગતથી ખેડૂતોને લૂંટવાની એક લૂંટબાજી ચાલે છે એ અત્યારે સાબિત થઈ ચૂક્યું છે કારણ કે અઠવાડિયા પહેલાં સાઠ પૈસાની કિલો અને રૂપિયા કિલો એટલે કે બાર રૂપિયા મણ અને વીસ રૂપિયા મણ વધીને ચાલીસ પચાસ રૂપિયાની મણ ડુંગળી વેચાતી હતી એ ડુંગળી આ બે દિવસ પછી અને માવતા પછી અત્યારે બસોથી અઢીસો રૂપિયા મોટીનો ભાવ થઈ ગયો એ સીધી જ વાત છે કે ખેડૂતોને લૂંટ થતા એટલે બધા આ નેતાઓ અને આ અધિકારીઓ અને આ લૂંટ બાદ રિયડેશનવાળા અને વેપારી બધા હાથો હાથ અત્યારે પકડાઈ ગયેલા છે હવે આને ચોરના દીકરા નહીં નાલાયક નહીં પણ મહાનાલાયક કેવા હોય તો એમાં જરાય કચાશ રાખવા જેવું છે નહીં એટલે ખેડૂતોને અબજો રૂપિયામાં લૂંટ્યા છે એની અમારી પાસે આ પૂરી આ હરાજી ઉપરથી જ ખાતરી થાય અત્યારે આ ડુંગળ છે એ દિવસ પહેલાં કે આઠ અઠવાડિયા પહેલાં રૂપિયાની કિલો કોઈ રાખતું નહોતું અત્યારે એ પંદરથી વીસ રૂપિયાની કિલો વેચાય છે એટલે આ લોકોએ ખેડૂતોને લૂંટવામાં કોઈ જાતની ખામી નથી રાખી પણ આગામી દિવસોમાં હજી પણ ત્યાં ક્યાંય ને ક્યાંય ભૂલ કરશે તો પાછું અમારું પણ આંદોલન શરૂ રહેશે અને જ્યાં સુધી ખેડૂતોને ન્યાય અમે જ્યારે આંદોલન અમે નથી પહોંચતા સ્વીકારતા કે અમે આવી રીતે ભાવ વધી જાય પણ જ્યારે અમે આંદોલન કરીએ જ્યારે માર્કેટિંગ યાર્ડની અંદર આવીએ એટલે દસ મિનિટની અંદર દસ વીસ રૂપિયા કે પચીસ પચાસ રૂપિયાનો સુધારો થઈ જાય એ જ અમારી ખાતરી છે કે આ લૂંટબાજી કરતા હતા નહીતર ભાવ કોઈતાની વધે નહીં અત્યારે જે સિબિલ છે દાખલા તરીકે એની જે પતરી છે એ આટલી મહિના બે મહિના છ મહિના જે પહેલા ભાવ હતો એ જ ભાવ અત્યારે છે તો અત્યારે એને અઢીસો રૂપિયાની બસો રૂપિયાની ડુંગળી પવાણ થાય તો પછી એ વખતે એને આ જ ભાવની સિબિલ હતી છતાં વીસ રૂપિયાની કિલો વીસ રૂપિયાની મણ કે પછી બાર પૈસાની બાર રૂપિયાની માંણ ક્યાં માટે ખરીદી એ જે સાબિતી પૂરી છે પણ આ બધા લૂંટબાજો છે અને લૂંટબાજી કરી અને પૈસા કમાવે એ આ ડિહાઈડેશનવાળાના ગોરખ ધંધા છે પણ આગામી દિવસોમાં ડિહાઈડેશનવાળા ઉપર ટૂંક સમયમાં જ અમે ધોયાઝેકી કરવાની છે એ ગોરખ ધંધા જે કરે છે અને કરોડો અબજો રૂપિયા કમાણા છે પણ એક વખત એની ખૂર્તિ હેઠે પરસેવો વળી જાય એવા બાકી આ નેતાઓ તો આવું ફૂટલી કોડીઓ છે કઢી સતણિયા છે માર્કેટિંગ યાર્ડના નેતાઓ ફૂટલી કોડીઓ છે અને ગઢી ચટણીયા છે વાળા એક એક ગઢીની ચમચી સકાડી દે પૈસા હથોડા કાપે એટલે એને ખોડા બેહી જાય એટલે તમે ખેડૂતોના મતથી જીતા છો કે આ ડીઆઈડેશનવાળાને વેપારીના મતથી જીતો તમે કહો તમારી કરતાં તો વેપારીના નેતા હરા વેપારી મત આપે એ વેપારીના તરફેણ તો કરે ને તમને અમે ખેડૂત મત આપે ને ખેડૂતની તરફેણ કરતા તમારી જેવા તો કાફરા આ દુનિયાની માલિકો અમે કોઈ ન થયા એટલે આગામી દિવસોમાં જો કાંઈ પણ નિર્ણયમાં ફેરફાર આમાં સરકારે અને કલેક્ટર સાહેબે ડેપ્યુટી કલેક્ટર સાહેબ ને મામલતદાર સાહેબે મરજી કરવી જોઈએ અને એટલા બધો ખેડૂતોનો ભાવમાં લૂંટબાજી થતી હોય તો સરકારની અને તંત્રની અને કલેક્ટર સાહેબ ડેપ્યુટી કલેક્ટરને મામલતદારની ફરજિયાત પણ આ બધા ફૂટલી કોડીઓ છે એને હપ્તા આવી જાય મામલતદારની ખુરશી એટલે ટેબલ હેઠળ એટલે મામલતદાર છે બસ એને ખેડૂતને કાંઈ મામલતદારને ખેડૂતને કાંઈ લેવા દેવાની કલેક્ટરને ખેડૂતને કાંઈ લેવા દેવાની એને એના હપ્તાની લેવા દેવા છે એટલે આગામી દિવસોમાં જવા નહીં ત્યાં তাপা অলপ আন্দোলন চাই জয় হিন্দ জয় ভাৰত